હું રમેશભાઈ બારિયા, હાલ સુરત. મારે સર્વે સમાજ તથા બીજા સમાજના જણાવવાનું કે કે ભાઈ, સાચું લાગે તો હા પાડજો, ખોટું લાગે તો મને ના પાડજો. હવે મારું એટલું કહેવાનું છે કે આ વિછિયાની અંદર, જે વિછિયા ગામની અંદર જે આ દુર્ઘટના બની છે કે આજે ગામના કેટલા લોકો, આજુબાજુના સગા સંબંધીઓ અહીંથી સુરતથી પણ ગયેલા લોકો છે, તો એના માટે મારે સૌને ભલામણ કરવાની છે કે મોટા મોટા લોકો આજે કાન આડા હાથ દઈને બેઠા છે, તો તેના માટે આપણે શું વિચાર કરવાનો કે આજે ત્યાંના ધારાસભ્ય પણ નથી બોલતા કંઈ, તો ધારાસભ્યના અંડરમાં પણ થોડો ઘણો તો કાયદો હોય કે નહીં? તો ધારાસભ્ય થવાની જરૂર નથી. આજે એટલા બધા સમાજ કે ગમે તે સમાજ હોય, સમાજ વિશે હું નથી બોલતો, સર્વે સમાજ એક સમાજ માની અને આ લોકોને ગમે તે કાયદા વ્યવસ્થા જાળવવી પડે. અને પોલીસવાળાને પણ કહેવાય કે ભાઈ, સીસીટીવીના આધારે તમે પકડો છો એ વાત બરાબર છે, પણ જે લોકો હાવ નિર્દોષ સીસીટીવી કેમેરામાં આવ્યા હોય તો એને પકડવાનો કા અધિકારીઓ? એની પૂછપરછ કરીને તમે કાઢી મૂકો, તો આ રીતે રસ્તો થાય. બાકી હામાં કાન ન મંડાય. અને આ મેન ધારાસભ્યને અને સાંસદને જાણ કરો કે આવો બીજો બનાવ ન બને તે માટે આજે હું તો એમ જ કહું છું કે આ સરકારના હિસાબે જો આ લોકો રાજકારણીયાની અંદર જે કાંઈ રાજકારણ રમાતું હોય એને પબ્લિકને જાગૃત થઈને બંધ કરવું પડે. જય હિન્દ, જય ભારત.